હેલો ફ્રેન્ડ્સ, હું છું તમારો મિત્ર Mr.8540. આ અગાઉ આપણે 2, 3, 4 અને 5ની વિભાજ્યતાનીચાવીઓ શીખી ગયા. આજે આ વિડીયો મારફતે આપણે 6ની વિભાજ્યતાની ચાવી શીખીશું. તો ચલો શરૂ કરીએ. 6ની વિભાજ્યતાની ચાવી. આપેલી સંખ્યાને જો 2 અને 3 એમ બંનેની વિભાજ્યતાની ચાવીઓ લાગે તો આપેલ સંખ્યાને 6ની વિભાજ્યતાની ચાવી લાગે. એટલે કે કોઈ સંખ્યા હોય તો એને જો 6ની વિભાજ્યતાની ચાવી ત્યારે જ લાગે જો એને 2ની અને 3 એમ બંનેની વિભાજ્યતાની ચાવી લાગે. તો 2ની વિભાજ્યતાની ચાવી આપણે શીખી ગયા. એની શરત એ છે કે આપેલી સંખ્યાના એકમના સ્થાનમાં 0, 2, 4, 6 કે 8 હોવું જોઈએ. અને 3ની વિભાજ્યતાની ચાવીની શરત એ છે કે આપેલી સંખ્યા આપેલી હોય એના અંકોનો સરવાળો તમે કરો એ 3થી વિભાજ્ય હોવો જોઈએ, એટલે કે નિશેષ ભાગી શકાય તેવું હોવું જોઈએ. એનો મતલબ કે શેષમાં 0 થવું જોઈએ. એને કહેવાય 3ની વિભાજ્યતાની ચાવી. એ ક્યારે કે સંખ્યાનો સરવાળો 3 વડે વિભાજ્ય હોય. તો ચલો આપણે એક ઉદાહરણ જોઈએ. એનું પહેલું ઉદાહરણ આપણે જોઈએ 234. હવે આ સંખ્યાને 6ની વિભાજ્યતાની ચાવી લાગે કે નહીં એ માટે આપણે બે શરતોનું પાલન થવું જોઈએ. પહેલું, 234ને 2ની વિભાજ્યતાની ચાવી લાગવી જોઈએ. તો ચલો એ માટેની શરત શું છે? એકમના સ્થાનમાં 0, 2, 4, 6 કે 8 હોવું જોઈએ. આમાં એકમના સ્થાનમાં 4 છે, એટલે કે 234ને 2ની વિભાજ્યતાની ચાવી લાગશે. એનો મતલબ કે આપણે 234 ભાગ્યા 2 કરીએ તો અહીંયા શેષમાં આપણને 0 મળવું જોઈએ. ચલો કરીએ. 2 એકુ 2, 2 એકા 2, 2 સત્તા 14.
તો ચલો, અહીંયા 234ને 2ની વિભાજ્યતાની ચાવી તો લાગે જ છે, પણ એટલું પૂરતું નથી. આ સંખ્યાને 6ની વિભાજ્યતાની ચાવી લાગવા માટેની બીજી શરત છે 3ની પણ વિભાજ્યતાની ચાવી લાગવી જોઈએ. તો એ માટેની શરત શું છે? તો ચલો આપણે જોઈએ. 234માં અંકોનો સરવાળો કરવાનો, 2 વત્તા 3 વત્તા 4, 2 ને 3 5, 5 ને 4 9. એટલે કે જે જવાબ મળે એ, એટલે કે 9, એ 3થી વિભાજ્ય હોય, એટલે કે શેષમાં શૂન્ય મળવું તો હોય તો આ સંખ્યા 3થી વિભાજ્ય છે. અહીંયા આપણને ખબર છે 234માં અંકોનો સરવાળો કરતાં આપણને શું મળ્યું? 9. અને 9 એ 3થી વિભાજ્ય છે, 3 તેરી 9, શેષમાં શૂન્ય મળે છે. એટલે કે 234ને 3ની પણ વિભાજ્યતાની ચાવી લાગે છે. તો અહીંયા 6ની વિભાજ્યતાની ચાવી લાગવા માટેની બંને શરતો પૂર્ણ થાય છે, 2ની અને 3ની. એટલા માટે આપેલ સંખ્યાને પણ 6ની વિભાજ્યતાની ચાવી લાગશે. એટલે કે આપણે 234 ભાગ્યા 6 કરીએ તો શેષમાં શૂન્ય મળવું જોઈએ અને મળે જ. 6 તેરી 18, 5, 6 નવ્વાને 54. અહીંયા આપણે ખાતરી કરવા માટે ગુણાકાર પણ કરી દઈએ. 6 તેરી 18 ને 5 23, બરાબર. ધારી લો કે તમને હવે એક ઉદાહરણ એમ આપેલું હોય, 2 3 અને 2, શું આને 6ની વિભાજ્યતાની ચાવી લાગશે? ચલો જોઈએ. એકમના સ્થાનમાં 2 છે એટલે 2ની વિભાજ્યતાની ચાવી તો લાગશે જ. હવે 3ની લાગે કે નહીં એ જોઈએ. અંકોનો સરવાળો કરો, 2 3 5 ને 2 7. 7 છે એ 3 વડે વિભાજ્ય નથી, એટલે કે આ સંખ્યાને 3ની વિભાજ્યતાની ચાવી લાગતી નથી.
માટે 232ને પણ 6ની વિભાજ્યતાની ચાવી લાગશે નહીં, એટલે કે 232 ભાગ્યા 6 કરશો તો શેષમાં શૂન્ય આપણને મળશે નહીં. આવા તમે જાતે ઉદાહરણ પણ કરી શકો છો. હવે આપણે આગળના વિડીયોમાં 7ની વિભાજ્યતાની ચાવી શીખીશું. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. Thank you so much.